મોરબી માળિયા હાઈવે પર મુસાફરોની જોખમી સવારી જોવા મળી. એક વાહનમાં પંદરથી વધુ લોકોની જોખમી સવારીનો વીડિયો વાયરલ. વાહનની પાછળ મહિલા સહિતના લોકો લટકીને જઈ રહ્યા છે, આ જોખમી સવારી કરી રહ્યા છે. પોલીસ અને આરટીઓ વિભાગની કામગીરી પર આ વાયરલ વિડીયોને લઈને સવાલ ઉઠી રહ્યા છે. મોરબી માળિયા હાઈવે પરના આ દ્રશ્યો છે કે જ્યાં વાહનમાં પંદરથી પણ વધુ લોકો આ પ્રકારે જોખમી સવારી કરી રહ્યા છે અને જે રિક્ષાની પાછળ પણ લટકી અને જઈ રહ્યા છે લોકો. પોલીસ આરટીઓ વિભાગની આ ગંભીર બેદરકારી સામે આવી રહી છે, કારણ કે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. વાયરલ વિડીયોને લઈ હપ્તાખોરોથી વાહન ચાલકો બેફામ દોડતા હોવાનો આરોપ લાગ્યો છે. આ સાથોસાથ સૌથી મોટો સવાલ તો એ પણ છે કે જો અકસ્માત થશે તો આખરે જવાબદાર કોણ હશે? શું પોલીસ વિભાગને આ પ્રકારના વાહનો નથી દેખાઈ રહ્યા? લોકોની આ પ્રકારની જોખમી સવારી નથી દેખાઈ રહી? બેફામ ચાલકો પર આરટીઓ વિભાગની શું રહેમ નજર છે અને તેના કારણે જ આ પ્રકારે જે વાહન ચાલકો છે તે લોકોને ઠસોઠસ ભરી અને જોખમી સવારી કરાવી રહ્યા છે? વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાયા છે. પાર્થ, એક વાહનમાં પંદરથી વધુ લોકો હાલ જોવા મળી રહ્યા છે, આ જોખમી સવારી, અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ વિડીયો વાયરલ થયો છે તેને લઈને શું વિગતો?
જી, આ જે વિડીયો છે વિડીયો હાલ મોરબી માળિયા હાઈવે પર હોવાની જે જાણકારી છે તે મળી રહી છે. આ જે વાહન દેખાઈ રહ્યું છે, વાહનમાં પંદર થી જે વધુ લોકો છે તે જોખમી રીતે સવારી કરી રહી હોવાના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે ને આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો સાથે સાથે આ વાહન ઉપર જે બાળકો જે છે તે પણ જોખમી રીતે સવારી કરતા હોય તેવા જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. હાઈવે પર પેટ્રોલિંગ કરવાના દાવા પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવતા હોય છે, પરંતુ પોલીસ વિભાગને આવા જે વાહનો છે કે આવા જે દ્રશ્યો છે કેમ સામે નથી આવતા તેવા જે સવાલો છે તે પણ ઉઠી રહ્યા છે. ટ્રાફિક વિભાગ દ્વારા પણ સમયાંતરે જે ચેકિંગ જે છે કરવામાં આવતું હોય છે, વાહનોના ચેકિંગ કરવામાં આવતા હોય છે, પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે, પરંતુ આરટીઓ વિભાગને પણ આવા દ્રશ્યો કેમ સામે નથી આવતા તે પણ એક મોટો જે સવાલ છે તે ઉઠી રહ્યો છે. આ જોખમી રીતે જે સવારી છે તેમાં અકસ્માત થાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઉભા થઈ રહ્યા છે. અકસ્માતમાં જો જીવ ગુમાવી લોકો બેસે તો તેના માટે કોણ જવાબદાર તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે, જેને પગલે જે પોલીસની જે કામગીરી છે તે નિષ્ક્રિય હોય તેવું હાલ લાગી રહ્યું છે. અને આ જે વાહન છે, વાહનમાં પંદર થી વધુ લોકો માળિયા તરફ, મોરબીથી માળિયા તરફ જતા હોવાના જે દ્રશ્યો છે હાલ સામે આવી રહ્યા છે અને આ જે વિડીયો છે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જી
જી, આભાર આપનો આ માહિતી માટે. તો આ વિડીયો જે જોખમી સવારીનો સામે આવી રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે પાછળ પાંચથી વધુ લોકો લટકેલી હાલતમાં જોવા મળ્યા, જેમાં મહિલાઓ પણ છે, સામાન પણ ભરેલો છે ને તેની ઉપર લોકોને બેસાડ્યા છે અને આ જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે.